ભર ઉનાળે પાણી ન મળતા પરિવારજનો કરશે રજૂઆત. દિયોદર બોડા ગામે વસવાટ કરતા સાત ઘરોને પીવાનું પાણી ન મળતા પાણી માટે વલખા મારવા મજબૂર. પાણી માટે પરિવાર સોમવારના રોજ ધારાસભ્ય સહિત ગ્રામ પંચાયતને રજૂઆત કરશે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની વધુ જરૂરિયાત હોય છે, પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લામાં પાણી માટે અનેક પરિવારો વલખા મારી રહ્યા છે. જેમાં દિયોદર બોડા રોડ પર વસવાટ કરતા સાત ઘરોમાં પાંત્રીસ જેટલા લોકો વસવાટ કરતા હોય ભર ઉનાળે પાણી ન મળતા પરિવાર માટે અને પશુઓ માટે પાણી માટે દૂર દૂર સુધી ભટકાવા મજબૂર બન્યા છે. આ પરિવારને પાણી મળે તે માટે ગ્રામ પંચાયત દ્વારા પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આજે પાઇપલાઇન નાખવાને એક વર્ષ જેટલો સમય વીત્યો હોવા છતાં હજુ સુધી પાણી આવ્યું નથી. સ્થાનિક મહિલાઓએ ભારે રોષ વ્યક્ત કરતા જણાવેલ કે ગામમાં પાણી આવે છે, પરંતુ અમારે ત્યાં એક ટીપું પણ પાણી આવતું નથી. પાણી માટે અમારે દિયોદર સુધી લાંબા થવું પડે છે. એક બાજુ ઘરનું કામ કરીએ કે મજૂરી કરીએ, અત્યારે પાણી વગર પશુઓની હાલત પણ કફોડી બની છે. અમને ગ્રામ પંચાયત પાણી લાવી આપે, નહીતર અમો સોમવારે ધારાસભ્ય સહિત તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરીશું. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
પાણી આવતું નથી અને ગામમાંથી અમે પાણી ઉપાડી ઉપાડીને પીવા છે. પાણી ઉપાડા કે ઘરનું કરા કે ઢોરો, અમારા પશુ તરસી મરે છે. અમારા હાથ ઘર છે, અમારો પરિવાર ચાળી છે, તો એ ચાળીનો પરિવાર તરસી મરે રો. અને આ કામ કરા કે પાણી ઉપાડા આવા ગરમીનું શું કરવાનું? તો પંચાયત અમને પાણી લાવીને આલે ને પંચાયત પાણી લાવીને ના આલે તો અમે ઓફિસે જ આશા, ઓફિસે જઈને અમે જાણ કરશે કે પંચ અમે પાણી નથી, પાઇપો ખાલી ખાલી લાસી આલી છે, ખાલી દેખાવ પૂરતી પાઇપો પડી છે અમારી. તો કહો તો અમને પાણી આલે, નકે પછી અમે ઓફિસે દઈને કાલી જાણ કરા ઓફિસે દઈ તો કે તડકાના કો આવા તાપના ક્યાં અમે કને કુએ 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 ક્યાંથી પાણી ઉપાડો? ચના કુએ પાણી ઉપાડવા જા? કુએ કુએ ફરતા આડે ઢેકડા લઈ લઈ તો.
અમે આમ બોડા ગામના રહેવાસી અને ખેતરમાં હાલ ખેતરમાં રહો, પણ પાણી અમારે ગતું નહીં આવતું અને નળ લાશ્યા છે પણ નળમાં પાણી નહીં આવતું, પોકતું જ નહીં અમારા ઘર સુધી. ખેતરમાં રહો અમે તો અમારા માલ તરસ્યો મરે, અમે તરસ્યા મરો. અમારે ચાળી ચાળી અમારે ઘરની હાદુણ છે, તો અમે એ નાવું ધોવું અમારે કે અમારે રોધવું કે અમારે પાણી ભરવું કે અમારે શું કરવાનું, કે માલને અમારે સારી લાઈન નાખવાની કે અમારે પાણી ભરીને માલને પાવું કે અમારે પીવું કે પણ શું કરવાનું? તો અમે શું કરવા હવે અમારે પાણી નહીં આવતું ગતું. પંચાયત અમને પાણી લાવી આલે, અમે એવી વિનંતી કરો છો. નકે કાલે અમે ઓફિસમાં તો
અમે બોડા ગામના વ્યવસ્થિત છ. અમારે પાણી ગતું નથી આવતું. અમે ચાળીસ જણાની હોજુન છે. અમે તરસે મરા છે અને અમારે લાય વરહે છે ખેતરમાં આજ તો પાણી વાણી, એટલે આજ તો કોકને બટકું ભરાય એટલા વાના કરી રહ્યા છે. સરકાર છે, મા બાપ છે, પાણી કેમ ના લાવી આલે? નકે સરકાર જે અમને પાણીનો વ્યવસ્થિત કરી આલે, નકે અમારે ઓફિસે જવાનો છે ભાઈ. અમારો માલ મતો, અમારો કૂતરું તરસી મરી જાય છે આજ. કોઈ કૂતરું થોડું તરસ્યું રહેતું હશે કોઈ, એને અમારે કળશીઓ પાણી તો વેડવું પડતું હશે ને.
ધોરાય કરશે મારે
માલ તરસી મરે, બચ્ચા તરસી મરે, હાથ જણાની હોજો અમારે ઠાઠ કૂટે છે. નાવું ધોવું અમારે કશું ના જોવે.
હાથ ઘર તો પાણી વગેરે.
હા, અને ચાલીસ જણાની હોજન છે, અમારે તરસી મરા છે. સરકાર છે, મા બાપ છે, સરકારને અમારી વિનંતી હોંભળવી પડશે. પાણીની અમારે ત્રાસ છે, ખૂબ ત્રાસ છે.
આવતું સાહેબ, ચારના અમે પાણી પાણી કરવા પાઇપ લાખી, પણ પાઇપમાં ગતું હતી પાણી નથી આવ્યું. ચારનું અમે વાત જોઈને બેઠા, પણ ગતું પાણી જ નથી આવતું. શું કરવાનું? પાણી પીવું ક્યાંથી? આ ચાલીસ જણાનું હોજવણ છે, હવે બધાને પાણી ક્યાંથી લાવી પાવું? આ ભેંસો તરસે મરે, બધું તરસે મરે. હાલ અમારે પીવા પાણી નથી. હાલ આ ઉપાડી પણ લાવો તો કોઈ અત્યારે કોઈ પાણી ભરવા નહીં હાલતું, એવું છે અત્યારે અમારે પાણીનું કોઈ ગમે એવી સમસ્યા કર્યો સરકારને એટલી વિનંતી છે અમારી.